નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મિત્રો, આપણે જ્ઞાન સેતુ એટલે કે સીએટીની જે પરીક્ષા જાન્યુઆરી બે હજાર છવ્વીસ અંતર્ગત લેવામાં આવનાર છે, તેમાં મિત્રો એકસો ને વીસ પ્રશ્નો અને એકસો વીસ ગુણનું તમારે પૂછાતું હોય છે, જેમાં મિત્રો સાહીઠ ગુણનું ગણિત અને તાર્કિક પ્રશ્નો પૂછાતા હોય છે. આપણે આ વિડીયોની અંદર તાર્કિક પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું પ્રશ્ન નંબર એકાવનથી. તેના પહેલાં મિત્રો, એકથી ને પચાસ સુધીના આપણે પ્રશ્નોનું સોલ્યુશન અલગ વીડિયો મૂકેલો છે, જોવાનું બાકી છે તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. મિત્રો, પહેલો પ્રશ્ન છે કે છોકરાઓની એક હરોળમાં એક્સ ડાબી બાજુથી ચૌદમા ક્રમે છે અને જમણી બાજુથી બારમા ક્રમે છે, તો હરોળમાં સંખ્યા કેટલી? તો મિત્રો, એક્સમાં ડાબી બાજુથી ચૌદમાં અહીંયા ચૌદ ક્રમ આવે છે, આ બાજુ બાર આવે છે. તો અહીંયા મિત્રો કુલ સંખ્યા થાય છે ચાર ને બે છ અને બે એટલે છવ્વીસ. હવે છવ્વીસમાંથી મિત્રો એક માઇનસ કરવો પડશે એટલે આવે છે સંખ્યા પચીસ. તો કુલ હરોળની અંદર સંખ્યા છે તે પચીસ થશે. હવે એક માઇનસ આનો કર્યો તો બે બાજુથી મિત્રો અહીંયા બેઠવાવાળો ચૌદમો ક્રમ અને આ બાજુ બારમો ક્રમ, એ બંને એક જ કહેવાય, એટલે આપણે એક માઇનસ કરીએ, બરાબર, ડબલ ના થાય એટલા માટે. તો અહીંયા કુલ પચીસ સંખ્યા થાય. બીજો પ્રશ્ન છે, એલ આરવી ને એક સાંકેતિક ભાષામાં મિત્રો આ રીતે લખાય છે, બાર અઢાર બાવીસ લખી શકાય. તો તે જ રીતે સાંકેતિક ભાષામાં વીઆરએલ ને કેવી રીતે લખાય? તો મિત્રો અહીંયા જોઈ શકો છો, એલ એ બારમા ક્રમવાળો શબ્દ છે, આર એ અઢારમા ક્રમે આવે છે, મૂળાક્ષર અને વી બાવીસમા ક્રમે. તો એવી રીતે વી છે એ અહીંયા તમે જોઈ શકો છો બાવીસમા ક્રમે છે, આર છે એ અઢારમા ક્રમે અને એલ બારમા ક્રમે. તો આર આપણો જવાબ ડી યોગ્ય છે. એના પછી મિત્રો જોઈશું ત્રેપનમો, વી કરતાં એ ઊંચો છે. જો વી કરતાં એ છે એ ઊંચો છે, બરાબર, ઝેડ વી જેટલો ઊંચો નથી. હવે ઝેડ છે વી જેટલો ઊંચો નથી એટલે કે વી કરતાં ઝેડ નાનો છે. તો સૌથી ઊંચું કોણ? તો સૌથી ઊંચું અહીંયા એ છે એ થશે. ચોપન, સારું તો ખરાબ થાય તો છત તો ભોંયતળિયું થશે, બરાબર. સારું તો ખરાબ, અહીંયા વિરોધી શબ્દ આપ્યો છે, બરાબર. તો આપણે છત તો ભોંયતળિયું, છત એટલે ઉપર અને એનું વિરોધી થશે ભોંયતળિયું એટલે નીચે. પંચાવન, ગઈકાલે મંગળવાર હતો તો પાંચમા દિવસ પછી કયો વાર આવશે? હવે મિત્રો ગઈકાલે મંગળવાર હતો તો પાંચમા દિવસ પછીની વાત કરી છે, તો મિત્રો સોમવાર હશે. છપ્પન, બીડી તો ચોવીસ, એસી તો તેર, તો એડી તો કેટલા? મિત્રો અહીંયા તમારે એ જવાબ છે એ આ રીતે જો જોવાનો છે. એનો કોડ એક છે અને ડીનો કોડ ચાર છે, તો અહીંયા ચૌદ છે એ થશે. તો આપણો જવાબ થશે એનો ચૌદ. સત્તાવન, મીના ટીના કરતાં નીચી છે. જો હવે મીના છે એ ટીના કરતાં નીચી છે, બરાબર.
ટીના રીના કરતાં ઊંચી છે. હવે ટીના છે એ રીના કરતાં રીના કરતાં ટીના ઊંચી છે, બરાબર? તો સૌથી ઊંચું કોણ? તો અહીંયા ટીના. તો ટીના છે સૌથી ઊંચી કહેવાય. અઠ્ઠાવન, મહેશ પૂર્વ દિશા તરફ ઊભો છે, બરાબર? ત્યાંથી ડાબી બાજુ એક કિલોમીટર જાય છે. હવે પૂર્વ દિશા તરફ મિત્રો ઊભો હોય અને તે ડાબી બાજુ એક કિલોમીટર જાય છે, ત્યાંથી તે ડાબી બાજુ વળી પાછો બે કિલોમીટર જાય છે, તો તે કઈ દિશામાં જતો હશે? તો મિત્રો તે પશ્ચિમ દિશાની તરફ જતો હશે, બરાબર? મોં તરફ મોં મોં રાખીને મિત્રો કઈ બાજુ ઊભો છે? તો પૂર્વ દિશા તરફ, બરાબર? આ બાજુ મોં તારીખ જોઈને ઊભો હોય તો ડાબી બાજુ એની મિત્રો કઈ થાય? તો તમે જોઈ શકો છો આ બાજુ, બરાબર? એની ડાબી બાજુ પાછો વળી બે કિલોમીટર ડાબી બાજુ જાય તો અહીંયા પશ્ચિમ બાજુ એનો મોં હશે, એટલે કે એ પશ્ચિમ દિશા તરફ જતો હશે. ઓગણસાઠ, વિદ્યાર્થીઓની એક લાઇનમાં વિજય બરાબર મધ્યમાં છે, તે આગળથી સાતમા ક્રમે અને પાછળથી કેટલા ક્રમ કેટલા વિદ્યાર્થીઓ ઊભા હશે? એક લાઇનમાં મિત્રો વિજય બરાબર મધ્યમાં છે, તે આગળથી જો સાતમા ક્રમે હોય તો પાછળથી તે છઠ્ઠા ક્રમે ઊભો હશે, બરાબર? તો અહીંયા મિત્રો મધ્યમાં તે આવશે. એના પછી સાઠ, કવિતા છોકરીઓની હરોળમાં ડાબી બાજુથી પંદરમા ક્રમે અને જમણી બાજુથી તેરમા ક્રમે છે, તો તે હરોળમાં કુલ કેટલી છોકરીઓ હશે? તો અહીંયા મિત્રો કવિતા છે એ હરોળમાં ડાબી બાજુથી પંદર અને જમણી બાજુથી તેરમા ક્રમે છે, તો કુલ થઈ અહીંયા અઠ્યાવીસ. અઠ્યાવીસમાંથી એક માઇનસ કરો એટલે સત્યાવીસ, તો સત્યાવીસ થશે. એકસઠ, તો વિદ્યાર્થી મિત્રો એકસઠમો પ્રશ્ન જોઈશું. એ કરતાં બી ઊંચો છે, જો એ કરતાં બી ઊંચો, સી કરતાં ડી ઊંચો, બરાબર? સી કરતાં ડી ઊંચો, બી કરતાં સી ઊંચો છે. હવે બી કરતાં પાછો સી ઊંચો છે. હવે બી કરતાં જો સી ઊંચો હોય તો એ છે પાછો એ કરતાં બી ઊંચો છે, તો એ છે એ બીથી નીચો થયો, સી ઊંચો થયો, તો સૌથી નીચું કોણ? તો અહીંયા મિત્રો એ છે એ આવશે, બરાબર? આપણો જવાબ અહીંયા બી આવશે, એ. બાસઠ, નવેમ્બર માસની પહેલી તારીખે શુક્રવાર છે, તો માસમાં કયો વાર પાંચ વખત આવશે? તો મિત્રો નવેમ્બર માસની જો પહેલી તારીખે શુક્રવાર તો શનિવાર છે એ પાંચ વખત આવશે. ત્રેસઠ, માતા અને પુત્રીની હાલની ઉંમરનો સરવાળો ચાળીસ વર્ષ છે, તો પાંચ વર્ષ પહેલાં બંનેની ઉંમરનો સરવાળો કેટલો હશે? તો મિત્રો પાંચ વર્ષ પહેલાં ત્રીસ વર્ષ હશે. ચોસઠ, નયન રમણ કરતાં મોટો છે, બરાબર? ભરત નયન કરતાં નાનો છે. પહેલો તો નયન છે એ રમણ કરતાં મોટો છે, તો નયન રમણ કરતાં મોટો હોય તો અહીંયા આપણે આ રીતે લખીશું. ભરત નયન કરતાં નાનો છે, તો ભરત છે એ નયન કરતાં નાનો એટલે આપણે અહીંયા નાનો ભરતને બતાવીશું. પણ રમણ કરતાં મોટો છે, પાછો રમણ કરતાં મોટો છે એટલે અહીંયા વચ્ચે લઈશું એને, બરાબર? ભરતને. મગન ભરત કરતાં મોટો છે, આ મગન છે પાછો ભરત કરતાં મોટો છે, મગન એટલે આપણે અહીંયા એમ આવશે.
પણ નયન કરતાં નાનો છે પાછો, ને નયન તો બરાબર ઊંચું મોટો જ થયો, તો સૌથી મોટું કોણ? તો સૌથી મોટું નયન, બરાબર? અહીંયા બતાવે છે ડી, સૌથી મોટું નયન. પાંસઠ, એ એ બીનો ભાઈ છે. હવે એ છે એ બીનો ભાઈ, તો એ છે એને આપણે પ્લસ કરીશું, એ છોકરો છે, બી શું છે એ હજી સ્પષ્ટ નથી થયું. સી એ બીની પુત્રી છે, પાછી સી છે એ બીની પુત્રી, તો સી છે એ બીની પુત્રી, બરાબર? તો આ બી છે એ શું હશે? છોકરી હશે. કોની? તો એની બહેન, એની બહેન હશે, બરાબર? અને પાછી સીની પુત્રી છે, તો સીની પુત્રી, સી એ બીની બીની પુત્રી, બરાબર? તો અહીંયા મિત્રો શું થશે? આ માઇનસ આપણે કરશું, એટલે કે આ સી છોકરી છે, એ અને બી ભાઈ બહેન છે, એ અને બી ભાઈ બહેન એટલે એ છોકરો છે, બી બહેન છે. તો એ અને સી વચ્ચે શું? તો એ અને સી વચ્ચેનો સંબંધ છે એ મામા ભાણીનો થાય. આ ભાઈ બહેન છે અને આ એની બીની છોકરી સી હોય તો આ એ છે એના મામા થાય અને સી એની ભાણી થઈ, તો અહીંયા જવાબ આવશે મામા ભાણી. એના પછી છાસઠ, એ આર ઈને સાંકેતિક ભાષામાં મિત્રો એક પછી અઢાર અને પાંચ એવી રીતે છે લખી શકાય. તો સાંકેતિક ભાષામાં ઈ એ આરને કેવી રીતે લખાય? તો મિત્રો ઈ ઈ માટે અહીંયા જુઓ તમે જોઈ શકો છો પાંચ વાપર્યા છે, એ માટે એક અને આર માટે અઢાર, તો મિત્રો મિત્રો થશે એકાવન અઢાર. એના પછી સડસઠ, નવ પછી મિત્રો ખાલી ગયા, છ પછી ખાલી ગયા, પ્લસ પાંચ બરાબર દસ. તો અહીંયા શું કરીએ તો મિત્રો થાય? ધારો કે જુઓ અહીંયા નવ અને છનો સરવાળો કરો તો નવ અને છ પંદર થાય અને પાછા પંદરમાંથી પાંચ બાદ કરો, માઇનસ કરો તો દસ આવી ગયા, તો જવાબ દસ આવ્યો. તો પહેલાં પ્લસ વપરાયા પછી માઇનસ, તો અહીંયા બી જવાબ સાચો છે. અડસઠ, જો જમશેદપુર આ રીતે લખાય તો મરદ કેવી રીતે લખાય? તો મિત્રો જુઓ એક બે ત્રણ ચાર પાંચ આપેલો છે, તો મ માટે પહેલાં તો બે છે, પછી ર માટે તો સૌ છેલ્લા છ વાપર્યા છે અને દ માટે મિત્રો ચોથા નંબરનો આવે ચાર, તો બસો ને ચોસઠ, બરાબર? આ બરાબર છે એ ઓપ્શન. ઓગણસિત્તેર, નીચેનામાંથી અલગ પડતો શબ્દ શોધો. જો ઊંટ, હાથી અને ઘોડો એ પાલતુ પ્રાણી કહેવાય, વાઘ એ જંગલી પ્રાણી છે, તો એ ઓપ્શન સાચો છે. હવે મિત્રો સિત્તેરની અંદર જોઈ શકો છો તેર, તેરની અંદર તમે તેર પ્લસ છ, તો તેર પ્લસ છ ઓગણીસ થાય અને ઓગણીસ અહીં મિત્રો થશે, અહીં આપણે ચાલો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થોડુંક ભૂલ ભરેલું લાગે છે, બરાબર? આ જવાબ આપ્યો છે પરંતુ અહીંયા થોડુંક મને કંઈક લાગે છે, બરાબર? જો તમને યોગ્ય રીતે લાગતું હોય તો કમેન્ટ બોક્સમાં જવાબ આપજો. એકોતેરમો પ્રશ્ન છે, આવતીકાલ પછીના દિવસે બુધવાર હોય તો ગઈકાલે કયો વાર હતો? તો મિત્રો રવિવાર. બોતેર, તમે કોની માના દીકરા? તો કોની પાછા માના દીકરા તો બહેન.
તોતેર, એક કિલોગ્રામ રૂ અને એક કિલોગ્રામ લોખંડમાં કોનું વજન વધુ? હવે મિત્રો, એક કિલોગ્રામ એક કિલોગ્રામ છે એટલે બંને સમાન કહેવાય. ચુમ્મોતેર, એક રાત દિવસની મિનિટ કેટલી? તો એક દિવસ એક રાત અને દિવસની મિનિટની વાત કરી છે, તો મિત્રો અહીંયા થશે ચૌદસો ને ચાલીસ. પંચોતેર, તમારા મામાની દીકરીની ફોઈ તમારે શું થાય? જો તમારા મામાની દીકરી અને ફોઈ પાછી તો માં થાય, બરાબર. છોતેર, આપણા દેશના સંદર્ભમાં કયો દેશ અલગ છે? તો અમેરિકા, કારણ કે શ્રીલંકા, નેપાળ અને બાંગ્લાદેશ એ આપણા પાડોશી દેશો છે અને એશિયા ખંડના દેશો છે એટલા માટે. ચાલો, પં સિત્યોતેર, પંદર મીટર લાંબા વાંસના ત્રણ ત્રણ મીટરના પાંચ સરખા ટુકડા કરવા કેટલી વખત પહેરવું વહેરવો પડશે? તો મિત્રો એને પાંચ ચોક વીસ થાય, પરંતુ એને મિત્રો ચાર વખત કાપશો, બરાબર, ત્રણ ત્રણ મીટરના કાપ કરવા હોય તો એને ચાર વખત કાપશો તો થઈ જશે. પાંચ સરખા ટુકડા કરવાના છે, બરાબર ને? જો એક ત્રણ ત્રણ મીટરના તો એને ચાર વખત કાપશો તો પાંચ ટુકડા થઈ જાય, એક બે ત્રણ ચાર ને પાંચ થઈ ગયા, બરાબર. તો ચાર વખત કાપવા પડે. ચાલો, ઇઠોતેર, એક જ લાઇનમાં એકબીજાને અડકીને આવેલા ચાર મકાનોની કેટલી કોમન દિવાલો એટલે કે કરા હોય? તો મિત્રો ત્રણ હોય, એક દિવાલ તો આ બાજુ હોય છે ઓલરેડી. ઓગણ્યાસી, કયો માસ બાકીની ત્રણથી અલગ પડે છે? તો ફેબ્રુઆરી. જાન્યુઆરી, માર્ચ અને મે એમાં ત્રીસ દિવસ હોય, ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસ હોય. એંસી, પૂર્વ અને દક્ષિણ દિશા વચ્ચે કઈ દિશા એટલે કે ખૂણો હોય છે? તો આપણે પણ આગળ વાત કરી હતી, અહીંયા અગ્નિખૂણો હોય. સૂર્યોદય વખતે મારું મોં સૂર્ય સામે છે તો જમણો હાથ લાંબો કરતાં કઈ દિશા બતાવશે? તો જમણો હાથ લાંબો કરી તો દક્ષિણ દિશા બતાવે.